વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના અગત્યના વિસ્તાર અકોટા બ્રિજ પાસેના રસ્તા પર હાલમાં એક અકસ્માત સર્જાયો છે અવચવરથી ભરેલા વિસ્તારમાં આજે એક ડમ્પર ચાલકે રિવર્સ લેતા રિક્ષા સહિત બે વાહનોને અડફેટે લેતા ભારે અફરાતફરી મચી ગઈ હતી ડમ્પરચા અચાનક બેકાબુ થઈ પાછળ જતા વાહનો સાથે અથડાયું સમગ્ર ઘટનામાં બે વાહનો અને એક ઓટો રિક્ષાને નુકસાન થયું છે સ્ટેશન સ્ટેશનથી આવ્યા અને એ ગાડી ટ્રાફિક જામ હતું ઓલરેડી અને ડમ્પરવાળા અહીંયા જ ઉભેલો હતો હવે તે આગળ તે આગળ શું મેટર હોય આપને ખબર નહીં અને અમારી ગાડીની અમારી રિક્ષાની આગળ પોલીસવાળાની ગાડી હતી તો પોલીસવાળા ભાઈની ગાડી સાહેબ રિવર્સ લેવાની હતી એટલે અમારી રિક્ષા રિવર્સ જ લેતા હતા પણ પેલા ભાઈ જેને નહીં આવડતી હતી એ ભાઈ બેસી ગયા અને એમણે રિવર્સ લીધી એકવારની લીધી તો વારની રોકાઈ અને બીજી વારની પાછી કરાવી તો બીજી વારમાં એમણે પાછી છે ને ત્યાં રીક્ષા આખી લગાવી દીધી વધારે અને એની અંદર અમે અમે ત્રણ જણા બેઠેલા હતા અને મારા હસબન્ડ ના બાઇકુ નથી પણ નક્કી હો ને ઠેકાણો નહીં કંઈ કારણ કે એનું વજન અને આ રિક્ષાનું વજન માટે ડિફરન્સ કરો ને ભાઈ રવિના શું આજે જે મોતના સોદાગર તરીકે આજે ભારદારી વાહનો રોજના અહીંયાથી જઈ રહ્યા છે આજે એ જે ઇસ્યુ થયો આપણે જોઈ શકીએ છીએ આગળ એક બાઇકવાળાને હતાડીને આવ્યો પોલીસની ગાડી જે હતી જીપ હતી પોલીસને પોલીસની જીપને હતાડી એટલે અત્યારે પોલીસ પણ સુરક્ષિત નથી બહારધારી વાહનનો સમય અલગ આપવામાં આવેલો છે આજે એ આ આ પ્રકારે અહીંયાથી આ અત્યારે સાડા અગિયારનો સમય છે આ જગ્યાએ અત્યારે બહારધારી વાહનો કેમ અહીંયાથી જઈ રહ્યા છે અને આપણે જોઈ શકીએ છીએ કે ટ્રાફિક પોલીસ અલગ અલગ પોઈન્ટો અલગ અલગ જગ્યાએ ઊભા રહે છે મન પાવે એમ પબ્લિક જોડે જે છે એ આપણે દંડ

આ લોકોને કટકી મળી રહી છે બાકી આ ભારદારી વાહનોનો સમય છે જ નહીં તો અહીંયાથી અત્યારે જ્યારે નાના નાના ફુલકાઓ સ્કૂલેથી છૂટતા હોય આજે કોઈને કોઈને એક્સિડન્ટ દ્વારા મૃત્યુ પામશે તો એના જવાબદાર કોણ રહેશે આજે હું તમને એ જ કહેવા માગું છું કે આ લોકોને તાત્કાલિક ધોરણે બંધ કરાવે અને જ્યારે લૂંટ જ્યારે ચલાવી રહ્યા છે અને પબ્લિકને જ્યારે દંડ લે છે તો આવા લોકો જોડે દંડ કેમ વસૂલાતો નથી મારો આ સ્પષ્ટપણે સવાલ છે આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો